યુપીએસસીની પરીક્ષામાં સમગ્ર ભારતમાં ત્રીસમા નંબરે આવનાર સ્મિત પંચાલનું તેમના વતનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દેશભરમાં વરથુ ગામના ગૌરવ વધારનાર સ્મિત પંચાલે યુપીએસસી પરીક્ષામાં સમગ્ર ભારતમાં ત્રીસમો ક્રમાંક પ્રાપ્ત કર્યો, ત્યારે તેનું વરથુ ગામમાં સ્મિત પંચાલનો સન્માન અને કારકિર્દી સંવાદ કાર્યક્રમ યોજાયો. ત્યારે સમગ્ર વરથુ ગામ લોકોએ એમનું સન્માન કરીને તેમને શુભેચ્છાઓ પાઠવી હતી.
હું મૂળ વરથુનો વતની છું, જે અરવલ્લી મોડાસાની પાસે આવેલું છે. મેં યુપીએસસીમાં બે હજાર પચીસમાં બે હજાર ચોવીસમાં સમગ્ર ભારતમાં ત્રીસમો રેન્ક તથા ગુજરાતમાં ત્રીજો રેન્ક હાંસિલ કર્યો છે. મારા માતા પિતાના આશીર્વાદ તથા ભગવાનની દયાથી મેં અરવલ્લી તથા વરથુ ગામનું નામ રોશન કરી શક્યો એ બદલ ખૂબ ખૂબ આભાર અનુભવ અનુભવું છું તથા વરથુના વડીલોએ મારો સન્માનનો કાર્યક્રમ કર્યો એ માટે ખૂબ ખૂબ તેમનો આભાર. જય જય ગરવી ગુજરાત.
ઋતુલ પ્રજાપતિ, Divyang News, Aravalli.